આપનું સ્વાગત છે. જૂનાગઢ શહેર તેમજ જિલ્લામાં દિવસે અને દિવસે ભ્રષ્ટાચાર સતત વધી રહ્યો છે. જૂનાગઢના વિસાવદરના નગરપાલિકામાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાનું પ્રકાશમાં આવ્યું. ડ્રેનેજની કુંડીઓ, ભીંત ચિત્રો અને બાકડાનું કામ ન થયું પણ બિલો બનાવી ચૂકવણું કરી દેવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. RTI એક્ટિવિસ્ટે માંગેલી માહિતીમાં આ ઘટસ્ફોટ થયો છે. વિસાવદર શહેરના અલગ અલગ 6 વોર્ડમાં ગટરની કુંડીઓના 1.5 લાખથી વધુના બિલ ઉઘરાવી દેવામાં આવ્યા છે અને દિવાલો પર જે ભીંત ચિત્રો બનાવવાની કામગીરી કરવાની હતી તે પણ થઈ નથી. RTI એક્ટિવિસ્ટે એવા પણ આક્ષેપો કર્યા છે કે શહેરના 6થી વધુ સ્થળો પર જીવીપી પોઈન્ટ બનાવવાના હતા તે પણ નથી થયા. સાથે જ જેમાં રોડની સાઈડ પર પેવર બ્લોક પાથરી ડસ્ટબિન મૂકી અને 2 બાકડાઓ મૂકવાની કામગીરી પણ કરવામાં આવી નથી. કોઈ કામગીરી થઈ નથી પરંતુ બિલ બનાવી નાખવામાં આવ્યા છે. 3 લાખથી વધુની ઉચાપત તંત્રએ કરી હોવાના જાગૃત નાગરિકે આક્ષેપ કર્યા છે. વિસાવદરના મામલતદાર અને વહીવટદાર તરીકે ફરજ બજાવતા NB લાગણેજાએ કહ્યું કે આ સમગ્ર મામલે તટસ્થ તપાસ કરવામાં આવશે અને જો ભાવનગરની કચેરી અમને આ મામલે યોગ્ય સૂચન કરશે તો કાર્યવાહી કરીશું.
મેં RTI કરતા મને જાણવા મળેલ કે વિસાવદરની અંદર 6 વોર્ડ છે, 6 વોર્ડમાં કુંડીઓના જે કામ કરવાના હતા એ કુંડીઓના કામ થયેલ નથી. અને મેં માહિતી માંગતા મને જાણવા મળેલ છે કે આ કુંડિયું થયેલ નથી. મેં રજૂઆત કરતા ચીફ ઓફિસને, ચીફ ઓફિસર કે મને એણે એવું કીધું, રૂબરૂ મળ્યો મને કે તમે એ કે લેખિતમાં હાલો, એ કે ચીફ ઓફિસર એવું મને કીધું લેખિતમાં હાલો, એ કે કાગળ ઉપર હાલો, એ કે મારો કે 11 મહિના કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છું, મારો કઈ કઈ કરી લે નહીં કોઈ. આ અંગે હું કાયદેસર કાર્યવાહી કરવા માંગુ છું.
છેલ્લા ઘણા સમયથી વિસાવદર નગરપાલિકામાં વહીવટદારનું શાસન હોય અને વિસાવદર નગરપાલિકામાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય, જે અમારા મિત્રોએ RTI કરતા માહિતી મળેલ છે. રોડ રસ્તાના કામ હોય, ગટરના કામ હોય, પેવર બ્લોકના કામ હોય, સ્ટ્રીટ લાઇટના કામ હોય, તમામ જગ્યાઓએ ખોટા બિલ ઉધારી અને ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે. આ બાબતે અમારા મિત્રોએ RTI કરતા બાકડાના કામમાં, એ ઉપરાંત પેવર બ્લોકના કામમાં, સ્ટ્રીટ લાઇટના કામમાં ખૂબ લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર સામે આવેલ છે અને એની પાસે એના પૂરતા પુરાવાઓ પણ અમારી પાસે છે. એ ઉપરાંત વિસાવદર નગરપાલિકામાં રોડ રસ્તાના કામ હોય તો એ કામ કરવામાં આવતા નથી, એમની જગ્યાએ પાણીના ટેન્કર ચલાવી અને એ ટેન્કરોના પણ ખોટા બિલ ઉધારી અને ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવે છે.
વિસાવદરમાં ઘણા સમયથી વહીવટદારનું શાસન ચાલતું હોય, વિસાવદરમાં ઘણા મોટા પ્રમાણમાં અમે જોઈએ છીએ, રોજ ઉઠીને જોઈએ છીએ કે મસ્ત મોટા ભ્રષ્ટાચારો થયા છે અને એ હવે તો RTIના માધ્યમથી સાબિત પણ થઈ ચૂક્યા છે કે ક્યાંય ગટરોની કુંડીઓ નથી બની, પૈસા ઉપાડી લીધા છે. તેમજ 14 લાખ રૂપિયા જેવું ટેન્ડર સ્ટ્રીટ લાઇટનું પાસ થઈ ગયું છે. સાહેબને કીધું તો સાહેબ એવું કહે છે કે ભાઈ વરસાદ પૂરો થાય પછી કરજો. વરસાદ જતો રહ્યો ને પણ 2 મહિના થઈ ગયા છે, ટેન્ડર પાસ થયેલું, પણ આજ દિવસ સુધી માંડાવડ રોડ ઉપર, વિસાવદરથી માંડાવડ રોડ ઉપર સ્ટ્રીટ લાઇટનું કોઈ પણ કામ ચાલુ થયેલ નથી.
આવા તો ઘણા મોટા ભ્રષ્ટાચારો રોડમાં પણ કરે છે. રોજ સવારે ટેન્કરો પાણીના ઠલવે છે, ધૂળ ના ઉડે એટલા માટે. બધાને સમજાય છે કે ધૂળ શા માટે ઉડે, કે રોડ જ નથી, રોડ પૂરા થઈ ગયા છે એટલે પાણી છાંટીને આ લોકો એનું જે કાંઈ છે એ હકેલવા, ભીનું હકેલવા માંગે છે.
નગરપાલિકાના કામો જેવા કે રોડ રસ્તાના છે, ગટરના કામો છે, ભીંત ચિત્રો છે, એ બાબતની રજૂઆત કરેલ છે અને એમાં કે કામ થયા નથી અને ભ્રષ્ટાચાર કરેલ હોવાની રજૂઆત કરેલ છે. જે બાબતે હું ચીફ ઓફિસર, નગરપાલિકાના સંબંધ કરતા એન્જિનિયર કે જે કોઈ કર્મચારી હોય એને બોલાવી આમાં શું છે એ હકીકત બધી જાણીશ અને આગળની જે કાંઈ કરવાની કાર્યવાહી થતી હશે.